ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી Chhotaudepurની સોળમી વાર્ષિક સાધારણ સભા દરબાર હોલ ખાતે યોજાઈ. છોટાઉદેપુર નગરમાં છેલ્લા સોળ વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની આજ રોજ તારીખ ચોથી મે બે હજાર પચીસને બુધવારે સાંજે પાંચ કલાકે દરબાર હોલ ખાતે સોળમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. ન્યૂ સર્વોદય કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીના કર્મચારીઓ દ્વારા ઉપસ્થિત સૌનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. સોસાયટી દ્વારા સોસાયટીના બાળકો શૈક્ષણિક ક્ષેત્રે આગળ વધે અને પ્રોત્સાહિત થાય તેવા ઉ- ઉમદા હેતુથી ધોરણ એકથી બારમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર વિદ્યાર્થીઓનું પુષ્પગુચ્છ, મોમેન્ટો આપી પ્રોત્સાહિત કરાયા હતા. તેમજ સોસાયટીના નિયમિત સભાસદોનું પણ મહાનુભાવોના હસ્તે બહુમાન કરવામાં આવ્યું હતું. આજની સાધારણ સભામાં ઉપસ્થિત સભાસદોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા. સોસાયટીના મંત્રી તૌફિક શેખ દ્વારા સોસાયટીનું લેખાજોખા ઉપસ્થિત સભાસદો સમક્ષ રજૂ કર્યું હતું. આભાર વિધિ સોસાયટીના કાનૂની સલાહકાર એડવોકેટ સલીમ મલેક દ્વારા કરવામાં આવ્યું હતું.